વડગામ તાલુકાના ધનપુરા શખ્સે 1.26 કરોડનો વીમો પાસ કરવા માટે નિર્દોષને મોતને ઘાટ ઉતાર્યો હતો, ત્યારે LIC કંપનીને મોટું નુકસાન થતું અટકી ગયું હતું. એને લઈ LIC કંપનીએ બનાસકાંઠા પોલીસ અને વડગામ પીઆઈ NM સોલંકીને સન્માનપત્ર આપી સન્માન કરાયા હતા. ત્યારે જિલ્લા પોલીસ વડાને સન્માનપત્ર સાથે 50,000 રૂપિયાનું ઇનામ આપ્યું હતું અને જિલ્લા પોલીસ વડાએ 50,000 રૂપિયા પોલીસ વેલફેર ફંડમાં વાપરવાનો નિર્ણય કર્યો હતો.
થોડા દિવસો પહેલાં વડગામ પોલીસ સ્ટેશન ખાતે એક એડીની જાહેરાત થઈ હતી કે જેમાં એક વ્યક્તિ કારની સાથે સળગી જાય છે અને ત્યારબાદ LICની અંદર તેના 1 કરોડ અને 26 લાખ રૂપિયા જેટલો ક્લેમ કરવામાં આવે છે. પરંતુ બનાસકાંઠા પોલીસ દ્વારા આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી સમગ્ર મામલામાં હત્યાનો મામલો હતો અને માત્ર ને માત્ર LICની 1 કરોડ અને 26 લાખની ખોટી પોલિસી બનાવવા માટે થઈ અને બીજા વ્યક્તિને મૃત્યુ પામી અને તેની બોડીને ડમ્પ કરી દેવામાં આવી હતી, જેથી કરી અને LICના 1 કરોડ અને 26 લાખ જેટલી માતબર રકમનો ખોટો ક્લેમ છે એ બચી જતા LIC દ્વારા આજે અમને બનાસકાંઠા જિલ્લાને 50,000 રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જે સમગ્ર ચેકની રકમને જે છે એ સમગ્ર પોલીસના વેલફેર માટે કામમાં આવે એના માટે થઈ અને પોલીસના વેલફેર માટે આ તમામે તમામ રૂપિયાને બનાસકાંઠા પોલીસ દ્વારા એની અંદર જમા કરવામાં આવેલા છે, જે પોલીસના વેલફેર માટે હવે આગળ કામમાં લેવામાં આવશે.